Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ વિદ્યાનગર મેઇન રોડ પર આવેલી લક્ષ્મી પાર્ક સોસાયટીમાં જનભાગીદારીથી બનેલો રોડ બેસી જતા હાલાકી. 4 મહિના અગાઉ રજૂઆત કરવા છતાંય પરિણામ શૂન્ય. વિદ્યાનગરમાં સરદાર પટેલ યુનિવર્સિટીની મહિલા કબડ્ડી ટીમ સાથે અન્યાય મામલે કલેક્ટર દ્વારા કમિટીની કરાઈ રચના. જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે આણંદના મંદિરોમાં ભક્તો ઉમટ્યા. સોજિત્રા તાલુકાના કાસોરના ખેડૂત મુકેશભાઈ પટેલને 2.50 લાખના ચેક રિટર્ન કેસમાં એક વર્ષની કેદ. દિવાળીમાં એસટી નિગમે 8000થી વધુ એક્સ્ટ્રા ટ્રીપોનું કર્યું સંચાલન. 1.32 લાખ મુસાફરો માદરે વતન પહોંચ્યા. સૌથી વધુ નડિયાદ અને સુરત શહેરથી 3151 ટ્રીપો પૂર્ણ કરાઈ. નડિયાદમાં માઈ મંદિરમાં 37,000ની રોકડ ચોરાઈ. મંદિરના દિવાળીબા ભુવનમાં રાખેલી રોકડ તસ્કરો ઉઠાવી ગયા. નડિયાદ તાલુકાના અલિન્દ્રામાં રિક્ષાની ટક્કરે ગંભીર ઈજાથી મૃતકના વારસદારોને 8.42 લાખ વળતર ચૂકવવા હુકમ. ખેડા તાલુકાના ગોબલજમાં પરિચિતને ઉધાર 4 લાખ પેટીનો ચેક રિટર્ન કેસમાં આણંદના અલ્તાફભાઈ વોરાને એક વર્ષની કેદ. સેવાલિયાના બસ સ્ટેન્ડમાં આરસીસી રોડ ધોવાઈ જતા મુસાફરોને હાલાકી. બહાર નીકળેલા સળિયાથી મુસાફરોના જીવ જોખમમાં મુકાયા. ભાલેજ ઓવરબ્રિજ પરથી પડતું મૂકીને યુવાનનો આપઘાત. સારવાર દરમિયાન સંતોષ નામ બોલીને અવસાન પામતા પોલીસ દ્વારા મૃતકના વાલી વારસોની શોધખોળ હાથ ધરાઈ.